નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને પોલીસ ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત પોલીસ ભરતી શારીરિક કસોટી ખૂબ જ મોટી અપડેટ, આધાર કાર્ડ માન્ય ગણવામાં આવતું નથી. એટલે કે જ્યારે તમે શારીરિક કસોટી આપવા જાઓ ત્યારે તમારે કોલ લેટર સાથે કોઈ એક પુરાવો છે એ ઓળખનો સાથે લઈ જવાનો હોય છે. તો ઘણી બધી જગ્યાએ જે છે એ આધાર કાર્ડ માન્ય ગણવામાં આવતું નથી. હવે શું કરવું, ગ્રાઉન્ડ આપતું પહેલાં ખાસ જોઈ લેજો. તો જે ઉમેદવારોનું ગ્રાઉન્ડ હજુ સુધી બાકી હોય એમણે આ વીડિયો છે એ ખાસ અગત્યનો છે અને એમણે શાંતિથી આ વીડિયો છે એ સમજી લેવાનો છે. તો પહેલાં તો જે આ ઓફિશિયલ નોટિફિકેશન આવી હતી તમે જોઈ શકો જે છે એ આ શારીરિક ક્ષમતામાં ઉપસ્થિત થવા માટે આપે ડાઉનલોડ કરેલ કોલ લેટર અચૂક સાથે લાવવાનો રહેશે અને ચકાસણી સમયે અવશ્ય આપવાનો રહેશે, અન્યથા કસોટીમાં ઉપસ્થિત થવા દેવામાં આવશે નહીં. એટલે કે તમારે કોલ લેટર છે એ ફરજિયાત સાથે લઈ જવાનો છે. એ જે છે એ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઓફિશિયલ નોટિફિકેશન આપવામાં આવી હતી અને એની અંદર આ જણાવવામાં આવ્યું હતું. અને સાથે સાથે ઓળખ માટેનો પુરાવો જેવો કે Aadhaar card, driving licence, PAN card, ચૂંટણી કાર્ડ વગેરેમાંથી કોઈ એક પુરાવો પોતાની સાથે રાખવાનો રહેશે અને શારીરિક કસોટી દરમિયાન જરૂર જણાય આપવાનો રહેશે. એટલે કે અહીંયા કેવું કહેવામાં આવ્યું છે કે તમારો કોલ લેટર છે એ તમારે સાથે લઈ જવાનો છે અને સાથે સાથે Aadhaar card, driving licence, PAN card, ચૂંટણી કાર્ડ વગેરેમાંથી બીજો એક પુરાવો તમારે ઓળખ માટે સાથે લઈ જવાનો હોય છે. પરંતુ ઘણી બધી છે ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં આધાર કાર્ડ છે એને માન્ય કરવામાં આવ્યું નથી. તમે જોઈ શકો છો કયા કારણોસર એવું કરવામાં આવી રહ્યું છે અને તમારે એના માટે શું કરવું એના વિશે પણ હું તમને આ વિડીયોની અંદર જણાવું છું. તમે જોઈ શકો છો અહીંયા લખ્યું છે એ પ્રમાણે જો આધાર કાર્ડમાં નામમાં અથવા સ્પેલિંગમાં ભૂલ હોય તો અન્ય ઓળખ કાર્ડ માગે છે જેની નોંધ લેવી. એટલે કે જો તમારા આધાર કાર્ડની અંદર નામમાં અથવા સ્પેલિંગમાં ભૂલ હોય તો તમારું જે છે એ આધાર કાર્ડ માન્ય ગણવામાં આવશે નહીં, તમારે બીજો કોઈ ડોક્યુમેન્ટ છે એને સાથે લઈને જવો પડશે. જો તમારે કોલ લેટરની અંદર નામ અલગ હોય અને આધાર કાર્ડની અંદર નામ અલગ હોય તો તમારે બીજો કોઈ પુરાવો છે એ સાથે લઈ જવો પડશે. પાન કાર્ડ થઈ ગયું, ડ્રાઇવિંગ લાયસન્સ થઈ ગયું, ચૂંટણી કાર્ડ છે તમે એ સાથે લઈ જઈ શકો છો. અહીંયા આગળ તમે આગળ પણ અહીંયા જોઈ શકો છો, Vadodara Lalbaug S R P group one ખાતે રનિંગ માટે આવનાર દરેક ઉમેદવારે નોંધ લેવી નોંધ લેવા જેવી બાબત, જે બહેનોએ તમારા કોલ લેટરમાં પાછળ કુમારી હોય અને આધાર કાર્ડમાં બહેન હોય તો આ લોકો ચલાવતા નથી, જેથી આધાર કાર્ડ સાથે અન્ય ઓળખ કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ ઓરિજિનલ અથવા એલસીડી નકલ લઈ જવા વિનંતી. એટલે કે આ વડોદરાના ગ્રાઉન્ડની અંદર થઈ રહ્યું છે અને બીજા ઘણા ગ્રાઉન્ડની અંદર પણ આવું કરવામાં આવી રહ્યું છે કે ફોર એક્ઝામ્પલ જો તમારા કોલ લેટરની પાછળ કુમારી લખેલું હોય અને આધાર કાર્ડની અંદર બહેન લખેલું હોય તો એવું જે છે એ આધાર કાર્ડને માન્ય ગણતા નથી ઓળખના પુરાવા તરીકે. તમારે એના સાથે ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ અથવા તો એલસીની નકલ છે એ તમારે લઈ જવા માટે વિનંતી. એટલે કે તમારે આ કિસ્સાની અંદર આધાર કાર્ડ છે એ સાથે લઈ જવાનું નથી. તમારે પહેલાં કન્ફર્મ કરી લેવાનું છે કે તમારા કોલ લેટર અને આધાર કાર્ડની અંદર બંને નેમ સેમ જ છે, તો જ તમારે જે છે એ આધાર કાર્ડ લઈ જવાનું છે. જે પુરાવાની અંદર તમારા બંને નામ સેમ હોય તમારે એ પુરાવો લઈને જવાનો છે. ઘણા બધા કેન્દ્રો પર આ જે છે એ ભૂલ ચલાવી લેવામાં આવતી નથી. તો તમામ ઉમેદવારો જેની શારીરિક કસોટી બાકી છે એમના માટે આ ખૂબ જ અગત્યની અપડેટ હતી, જેના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરી છે. અહીંયા હું તમને એકવાર લખીને પણ સમજાવી દેવા માંગીશ કે જો ફોર એક્ઝામ્પલ તમારું જે છે એ આ છે કોલ લેટર અને એક બીજી બાજુ છે તમારું આધાર કાર્ડ અથવા બીજો તમે જે પુરાવો લઈ જવા માંગતા હોય, આની અંદર કોલ લેટર અને આધાર કાર્ડ અથવા જે પુરાવો તમે લઈ જાઓ એ બંનેની અંદર તમારું નામ છે એ સેમ હોવું જોઈએ, તો જ જે છે એ તમને વેલિડ ગણવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ઘણા બધા કેન્દ્રો પર આધાર કાર્ડ છે એ વેલિડ ગણવામાં નથી આવતું એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.